તો આ તરફ વડોદરાના છાણી બ્રિજ પર ઠેર ઠેર ગાબડા પડી રહ્યા છે. વરસાદમાં બ્રિજના RCC રોડનું ધોવાણ થઈ ગયું. બ્રિજના સળિયા દેખાવા લાગ્યા તે પ્રકારની સ્થિતિ આવી ગઈ. બ્રિજ પર ડામરના થીગડા મારવા પડ્યા અને મોટી સંખ્યામાં વાહનો અહીંથી જ્યારે પસાર થાય છે ત્યારે વાહન ચાલકોને અહીં તકલીફ પડી રહી છે.
અમદાવાદથી છાણી તરફ થઈને વડોદરામાં પ્રવેશવું હોય તો છાણી બ્રિજ ખૂબ જ મહત્વનો છે અને આ છાણી બ્રિજ ખાતે ઠેર ઠેર અહીંયા ગાબડા પડ્યા છે. વર્ષો જૂનો આ બ્રિજ છે અને આ વરસાદને પગલે અહીંયા જે ખાડાઓ પડ્યા છે ત્યાં ક્યાંક ડામરનો મેકઅપ કરવામાં આવ્યો છે, એટલે કે જે આરસીસીનો જે ભાગ હોય છે બ્રિજ ઉપર, એ આરસીસીના સ્લેબ પર જ અહીંયા ખાડા પડી ગયા છે, સળિયા પણ દેખાવા માંડ્યા છે અને આ સળિયા ઢાંકવા માટે, આ ગાબડા ઢાંકવા માટે અહીંયા ડામરનો મેકઅપ કરવામાં આવ્યો છે. આરસીસીના પુરાણની જગ્યાએ ડામરને અહીંયા મેકઅપ કરાતા વરસાદમાં તે પણ ધોવાઈ જાય છે અને સાથે જ અહીંયા જે રીતના સળિયા દેખાઈ રહ્યા છે એક બાદ એક, જે આખો એક એપ્રોચ છે તે પણ અહીંયા ધોવાઈ ગયો છે. આ અહીંયા બીજો ખાડો પડ્યો છે, તેમાં પણ અહીંયા સળિયા જોવા મળી રહ્યા છે, સળિયા જોવા મળી રહ્યા છે. એના જે પથ્થરો છે તે પણ અહીંયા હાથમાં આવી રહ્યા છે અને આ ભારદારી જે વાહનો છે એ આના ઉપરથી જ પસાર થાય તો કદાચ અકસ્માતની પણ અહીંયા સંભાવના જોવા મળી રહી છે. ત્યારે તંત્ર દ્વારા ડામરના મેકઅપની જગ્યાએ, ડામરના થીંગડાની જગ્યાએ આરસીસીનું જ પુરાણ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.